ઓમ. બુલેટિન ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી. આજે આપણે ચર્ચા કરીશું આપના પ્રશ્નોના ઉત્તરની અને સમસ્યાઓના નિરાકરણની. મિત્રો, તો જાણીએ કે આજનો જે પ્રોગ્રામ છે એમાં કયા દર્શક મિત્રો નીચે આપેલા નંબર સાથે અમારી સાથે જોડાય છે અને પોતાના પ્રશ્નોના ઉત્તર મેળવે છે. મિત્રો, અમારો આ પ્રોગ્રામ તમને કેવો લાગ્યો છે એ પણ અમને જણાવતા રહેજો અને વધારે ને વધારે અમારી સાથે જોડાવા માટે નીચે આપેલા સંપર્ક સાથે અમને કોઈ પણ પ્રશ્ન, કોઈ પણ જીવનની સમસ્યા અથવા તો કોઈ પણ પ્રકારની દુવિધા તમને સતાવતી હોય, ચાહે એ સ્વાસ્થ્ય અંગેની હોય, પ્રેમ અથવા દાંપત્ય જીવન અંગેની હોય અથવા તો તમારા બિઝનેસ, કેરિયર અથવા પરીક્ષાઓ કે ભણતરની હોય, તમે અમારી સાથે ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો. નીચે આપેલા નંબર ઉપર અમારી સાથે જોડાઈ શકો છો, વાત કરી શકો છો તથા એને લગતી વળગતી રેમેડી, મતલબ કે એનો ઉપાય પણ જાણી શકો છો અને એની પણ ચર્ચા અમારી સાથે તમે કરી શકો છો. મિત્રો, અમારો લાઈવ પ્રોગ્રામ મંગળવાર, ગુરુવાર અને શનિવારે. એક મિનિટ મિત્રો, એક ફોન આવી રહ્યો છે, આપણે ચર્ચા કરી લઈએ કે કોણ ક્યાંથી વાત કરી રહ્યું છે. હલો,
હેલો, હું છાયા મહેતા બોલું છું.
હા, છાયાબેન મહેતા, તમે ક્યાંથી વાત કરી રહ્યા છો?
હું અમદાવાદ વાસણાથી વાત કરી રહી છું.
ઓકે, શું છે આપનો પ્રશ્ન છાયાબેન?
પ્રોબ્લેમ એ છે કે મારા ચાર વર્ષથી થોડા પ્રોબ્લેમ ઘરમાં ચાલી રહ્યા છે હસબન્ડ સાથેના.
હા,
અને બીજું કે મારા છોકરાનું બારમામાં શું છે શું નહીં એના માટે વાતચીત કરવી હતી.
સૌથી પહેલા છાયાબેન, તમારો જે પ્રશ્ન, જે પહેલો પ્રશ્ન છે કે જે ચાર વર્ષથી તમારે તમારા હસબન્ડ સાથે જે અનબન ચાલી રહી છે એના ઉપર પહેલમ પહેલા હું તમને વાત કરું અને ઉત્તર આપું છું. આપના હસબન્ડનું નામ તમે જણાવી શકશો છાયાબેન?
ચેકિતભાઈ મહેતા.
ઓકે, એક થી દસ આંકડાની વચ્ચે મને એક નંબર જે તમને સૌથી પહેલો મનમાં આવે એ તમે મારી સાથે શેર કરો પ્લીઝ.
આઠ નંબર.
ઓકે છાયાબેન, તમારા હસબન્ડ સાથે તમારા છૂટાછેડા થવાના નથી, બરાબર?
હમ.
જે અનબન ચાલી રહી છે એ અનબનનું એવું મને નથી લાગી રહ્યું કે એનું કોઈ ભવિષ્ય એવું કંઈ આવી શકે જેમાં તમે એની સાથે છૂટા પડી શકો. હા, એ વસ્તુ અલગ છે કે તમારે ચાર વર્ષથી અનબન ચાલી રહી છે અને તમે ચાર વર્ષથી બંને જણા અલગ અલગ સેપરેટ અથવા તો અલગ અલગ પ્રકારના વિચાર ભેદ સાથે તમારું જીવન જીવી રહ્યા છો, પરંતુ તમારી ઈચ્છા અગર એવી હોય કે એની સાથે તમારે છૂટું કરી દેવું છે અથવા તો છૂટા છેડા જોઈએ છે, તો મને અત્યારે એવું દેખાતું નથી. પરંતુ હું તમને એવું કહીશ કે તમે થોડીક રાહ જુઓ, આ દસ મહિના તમે થોડીક રાહ જુઓ. અને બીજી એક બહુ સરસ મજાની હું તમને વાત એ કહીશ કે તમે તમે જે પણ દિશામાં માથું રાખીને સૂવો છો એ દિશા તમે ચેક કરો. તમારું માથું અગર દક્ષિણ દિશામાં ન હોય, કોઈ બીજી દિશામાં હોય, તો તમે દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવો. અને બીજી એક વસ્તુ હું તમને એમ પણ કહીશ કે હું તમને એક મંત્ર આપું છું, ઓમ શુક્રાય નમઃનો મંત્ર. જે મંત્ર કરવાથી અથવા તો એની એક માળા અથવા જાપ અથવા તમારા અનુકૂળ સમયે કોઈ પણ આખા દિવસ દરમિયાન કોઈ પણ સમયે કરવાથી તમારા દાંપત્ય જીવનમાં જે ખટરાગ ઊભો થયો છે એમાં તમારા બંને વચ્ચે કંઈક સમાધાન, સોલ્યુશન અથવા તો તમે જેવું ઈચ્છો છો એવું સકારાત્મક પરિણામ આવશે. છાયાબેન, હવે તમારો બીજો પ્રશ્ન તમારા બાળક માટે છે, તમારા સન માટે તમે વાત કરી.
ઓકે.
તમારા સનનું નામ શું છે છાયાબેન?
હમ. જીનય, જીનય મહેતા.
જીનય મહેતા. ઓકે, પ્રશ્ન શું છે આપનો છાયાબેન?
હમ. એ આ વખતે બારમામાં છે, એનું કેવું છે, શું છે, એટલે કેવું રિઝલ્ટ શું આવશે એનું ચિંતા વધારે છે.
હા, અચ્છા, એક મને આંકડો, એક નંબર મને કહો.
અને
બારમામાં જીનય મહેતા છે તમારો સન, અને એનું રિઝલ્ટ અને એનું ફ્યુચર અને એનું કેરિયર વિશે તમે મને પ્રશ્ન પૂછ્યો છે. કોઈ પણ એક આંકડો મને આપ જણાવો.
બે નંબર.
ઓકે, બહુ જ સરસ છે. તમારે તમારા સનની એટલે કે જીનય મહેતાની બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. એ એના જીવનમાં તમે ન ધારી હોય એવી સફળતા મેળવશે. એકલા હાથે પોતે ખૂબ જ સરસ રીતે પોતાના સ્કિલ ઉપર કમાશે અને તમને શાતા આપશે. છાયાબેન, તો તમે તમારા જીનય માટે બિલકુલ ચિંતા ન કરો, એ ખૂબ જ આગળ વધશે અને એનું રિઝલ્ટ બારમામાં ખૂબ જ સરસ આવવાનું છે. કદાચ તમે જે વિચાર્યું છે એના કરતાં પણ મને સરસ રિઝલ્ટ એનું જણાઈ રહ્યું છે. જીનયને કહેજો કે યલો કલરની વસ્તુઓનો ઉપયોગ પરીક્ષા દરમિયાન વધુ પ્રમાણમાં કરે.
ચોક્કસ.
Okay,
Okay Chhayaben,
thank you,
ખૂબ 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 શુભેચ્છાઓ મારા તરફથી જીનયને, તમારા સનને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ઓલ the best Chhayaben.
thank you, thank you Deepaben.
જોયું ને મિત્રો, બારમાની પરીક્ષાઓ આવી રહી છે. માતા પિતાને હંમેશા પોતાના બાળકોની ચિંતા રહે જ છે, પરંતુ બાળકો એમની રીતે ભણતા જ હોય છે, પરંતુ આપણા જે આપણો જીવ છે, માતા પિતાનું જે હૃદય છે, એ હંમેશા પોતાના બાળકો માટે ચિંતિત હોય છે. આવા ઘણા બધા પ્રશ્નો બાળકો માટેના સ્વાસ્થ્યને લગતા, પરીક્ષા, કેરિયર અથવા તો એમને આગળ એમના ભવિષ્યને લગતા ઘણા બધા પ્રશ્નો માટે તમે અમારી સાથે નીચે આપેલા જે નંબર ઉપર સંપર્ક કરીને જોડાઈ શકો છો. એક
जब से देखा है।
એક ફોન આવી રહ્યો છે, આપણે જોડાઈ રહ્યા છે હવે. હલો, હલો, હા જી, હલો, આપને મારો અવાજ સંભળાય છે?
हेलो। जी मैम, मुझे आपका वॉइस सुनाई दे रहा है।
ઓકે ઓકે,
जी मैम, मेरा नाम दिव्या है और मुझे अपना tarot card चेक करवाना था।
ठीक है। आप कहाँ से बात कर रहे हैं दिव्या जी?
यस। जी, मैं अहमदाबाद से बात कर रही हूँ।
ओके, आपका प्रश्न क्या है दिव्या जी?
जी मैम, मेरा क्वेश्चन ये है कि मुझे मॉडलिंग और फिल्म इंडस्ट्री में काफ़ी इंटरेस्ट है और मुझे इस करियर मतलब मुझे इसमें करियर बनाना है, तो क्या मेरा करियर इसमें सेट होगा या नहीं, मुझे इस रिलेटेड क्वेश्चन पूछना था आपसे।
ओके दिव्या जी, मुझे आप वन टू टेन नंबर के बीच में कोई भी एक नंबर आप मुझे बताइए, मैं आपका कैरियर और ये जिसमें आप जाना चाहते हो मैं आपको बता देती हूँ तुरंत।
Okay ma'am, four number.
Four number, आपका इसमें बहुत ही अच्छा कैरियर मुझे दिख रहा है।
Yes.
नियर फ्यूचर आपका बहुत अच्छा है और डिस्टेंस फ्यूचर भी मुझे दिख रहा है कि जिस मुकाम पे आप जाना चाहते हो, जो मुकाम आप हासिल करना चाहते हो, वो आप बहुत ही जल्द कर पाओगे और शायद आप इसी कैरियर के लिए बने हो। आपको थोड़ी मेहनत करनी पड़ेगी और थोड़ा जो भी आपका अर्निंग है, जो भी आप कमाते हो, उसका थोड़ा सा हिस्सा, मतलब कि वन और टू परसेंटेज आप हर महीने दान दे दीजिए। एनिमल्स को भी आप खिला सकते हो या तो फिर किसी गरीब बच्चों को दे दीजिए। आपका कैरियर और आपकी सफलता को कोई नहीं रोक पाएगा Divya ji.
Okay ma'am,
Best of luck Divya ji,
thank you ma'am, thank you so much.
God bless you. તો જોયું ને મિત્રો, મોડલિંગ, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ પણ એટલું બધું અત્યારે કોમ્પિટિશન ચાલે છે. કોવિડ નાઇન્ટીન પછી તો એટલા બધા આ દરેકે દરેકે બિઝનેસ અથવા તો ઉદ્યોગ ઉપર અલગ અલગ માઠી અસરો જોવા મળી છે, જે આપણને બધાને ખબર જ છે. ધીરે ધીરે બધા ઊભા પણ થઈ રહ્યા છે. એક એક ફોન આવી રહ્યો છે, આપણે કનેક્ટ થઈ રહ્યા છે એમની સાથે. હલો, હા જી,
કરું છું અમદાવાદથી.
હજી તમે ફરી વખત તમારું નામ આપશો પ્લીઝ? મને બરાબર સંભળાયું નહીં અથવા તમારો અવાજ મને બહુ જ ઓછો આવી રહ્યો છે.
અ, મારું નામ પ્રજ્ઞા છે અને અમદાવાદથી વાત કરું છું.
ઓકે પ્રજ્ઞાબેન, બોલો.
અ, હું શું કહું છું કે મને મારું બે ક્વેશ્ચન્સ પૂછવા છે, તો બે પૂછી શકાય તમારાથી?
જી બિલકુલ પ્રજ્ઞાબેન, તમે મને બે નહીં ત્રણ ક્વેશ્ચન પણ પૂછી શકો છો.
પહેલું તો હું IT student છું, એટલે મને એ વિચારવું હતું, તમારાથી પૂછવાનું હતું કે મારું આઈટીમાં કરિયર છે ખરા? કારણ કે
એક નંબર આપશો મને એકથી દસ આંકડાની વચ્ચે પ્રજ્ઞાબેન?
અ, આઠ નંબર.
આઈટીમાં તમારું ફ્યુચર છે, પણ તમારે મહેનત કરવી પડશે અને
કઈ કઈ રીતે? એકચ્યુઅલી હું આઈટીમાં જ છું અને એમાં કેવું છે કે મારું કોડિંગ સેક્ટર્સ છે કમ્પ્યુટર ફિલ્ડમાં, તો એ કઈ રીતે બની શકે છે?
ટીમ વર્ક અથવા તો કોઈનો સપોર્ટ અને તમારી પોતાની એબિલિટી અને તમારું નોલેજ થોડું ગેઇન કરવાની જરૂર છે તમારે.
હમ હમ
બાકી તમારું બહુ જ સારું ફ્યુચર છે, પણ એકલા તમે કંઈક કરો એના કરતાં હું તમને એમ સલાહ આપીશ કે ગ્રુપ વર્ક કે ટીમ વર્કમાં તમે જો તમારું કામ અને અને એબિલિટીને તમે જો આગળ ઉપર લઈ જશો તો એ એબિલિટી વધારે સરસ રિઝલ્ટ આપશે, તમે વધારે સફળ થઈ શકશો.
હમ
બાકી આઈટીમાં તમારું ફ્યુચર સરસ જ દેખાય છે મને.
Okay, thank you, thank you so much.
તમારો બીજો પ્રશ્ન?
અને હલો.
હા, બીજો પ્રશ્ન તમારો?
અને બીજો પ્રશ્ન એ હતું કે અ, આપણે મારા ફાધરના બિઝનેસમાં થોડોક અપ્સ એન્ડ ડાઉન્સ આવે છે, તો એમાં કંઈક હેલ્પ મળી શકે છે કે ભાઈ શું પ્રોબ્લેમ્સ નડે છે, કે ભાઈ કેવી રીતે એને સોર્ટ કરવાની જરૂર પડે છે?
હા. હમ શ્યોર. આપના ફાધરનું નામ મને આપશો?
સંજય શાહ.
સંજયભાઈ શાહ. અને એક નંબર બોલશો પ્લીઝ?
કોઈ બી એક નંબર, એટલે વન ટુ ટેનમાંથી
હા જી બિલકુલ.
ટુ.
ઓકે, તમારા ફાધરના જે અપ્સ એન્ડ ડાઉન્સ અથવા તો ફાઇનાન્શિયલ જે બી એ જે પણ કામ કરે છે એમાં અત્યારે નહીં પણ ભવિષ્યમાં મને સારું દેખાય છે. અત્યારે જે એમનું કરેલું છે એનું વળતર એમને ભવિષ્યમાં જરૂર મળશે.
હમ
મતલબ કે એમની પાછલી જિંદગીની ચિંતા કરવાની જરૂર નથી.
હમ
અત્યારે એમણે થોડુંક એથિક્સને પકડી રાખવાની જરૂર છે, સકારાત્મક રહેવાની જરૂર છે.
okay, right,
જેટલા એ સકારાત્મક રહેશે, જેટલું એ નીતિ અને ઈમાનદારી અને પ્રમાણિકતાથી આગળ વધશે, એટલા એમના આર્થિક સમસ્યાઓ અને આર્થિક પ્રોબ્લેમ દૂર થશે.
okay.
બીજી એક વસ્તુ હું તમને કહીશ કે તમારા માતા પિતા અથવા તો ઘરમાં ફેમિલીમાં દરેક લોકોને હું કહીશ કે જે આર્થિક સમસ્યાઓ જે છે એના માટે ખાસ કે જે આપણા ઘરમાં કામ કરવા માટે આવતા હોય, ધારો કે કોઈ કામવાળી રાખી હોય તમે, કોઈ મેડ છે અથવા કોઈ લેબર વર્ક માટે આવતા હોય, એમની સાથે ક્યારેય બાર્ગેનિંગ ના કરતા.
હમ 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 ઓકે.
પર્ટિક્યુલર તમારા પિતાજી માટે અને ઘણા બધા એવા મારા મિત્રો છે જેમના માટે આ રેમેડી બહુ જ સરસ છે. ઘણી વખત બાર્ગેનિંગ કરવાથી એનર્જીઝ, યુનિવર્સલ એનર્જીઝ અને અટ્રેક્શન, ફાઇનાન્શિયલ એટ્રેક્શન ક્રોસ થતું હોય છે એનર્જી.
ઓકે. ક્રોસ થતું હોય છે, રાઈટ.
હા, તો તમે અગર લેબર વર્ક કરવાવાળામાં જે પણ હોય અથવા તો તમારા ઘરમાં જે કામ કરવાવાળા જે આવતા હોય એમની સાથે બાર્ગેનિંગ એટલીસ્ટ ના કરશો, એમને એમનું કામનું પૂરેપૂરું વળતર આપો.
હમ.
તો
એકચ્યુઅલી અત્યારે તો કોઈ છે નહીં આવું, અ, અમે બહુ ફેમિલી, લાઈક જોઈન્ટ ફેમિલીમાં છે, તો એટલે એ બધું છે નહીં અત્યારે.
હા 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 હા
લેબરિંગ તો કંઈ છે નહીં, પણ હા, બહાર આપણે લાઈક બહાર ક્યાંક જઈએ તો પછી એ વસ્તુ ધ્યાનમાં રખાય એવું છે.
હા હા એટલે હું એ જ કહું છું કે એવી ટાઈપનું કંઈ બી, મતલબ આપણે ક્યારેક બહાર નીકળીએ, શાકવાળા હોય અથવા કોઈની પાસેથી આપણે કંઈક એક્સ વાય ઝેડ એની જે આપણાથી લોઅર કેટેગરીઝ અથવા તો જે કહેવાય ને કે એવી ટાઈપના જે પણ, જેને આપણે જ્યોતિષની ભાષામાં શનિ અને રાહુ બી કઈ કહેતા હોઈએ છીએ, કે જે શેડ્યુલ કાસ્ટ હોય છે, જે નીચી વર્ગ અથવા બહુ જ ગરીબ પ્રજા હોય, જે મજૂર મજૂરીનું કામ કરીને રડી લેતા હોય છે, એવા લોકો માટેની હું વાત કરું છું.
કોઈ બી એક્સ વાય ઝેડ માણસ હોય. હમ. હા. હમ. હા. હમ. Right. Okay okay thank you so much ma'am.
અને આપનો ત્રીજો સવાલ?
બસ બે જ હતા. Thank you so much.
Okay Pragyaji, okay.
Thank you.
મિત્રો, ઘણી વખત આપણે એવું વિચારીએ છીએ કે થોડું ઘણું બાર્ગેનિંગ કરીને આપણે આપણા થોડા પૈસા બચાવી લઈએ, પણ એ એવું હોતું નથી. બે પાંચ દસ રૂપિયા બચાવવામાં આપણે યુનિવર્સના જે નિયમો છે, જે law of attraction કે પછી લો ઓફ નેચર છે, એમાં ક્યાંક ને ક્યાંક ગલત હોઈએ છે અને જેના લીધે આપણે જે બીજા સાથે કરીએ છીએ એ જ વસ્તુ આપણી સાથે પણ થાય છે. કેમ કે આપણે જ્યારે કામનું વળતર બીજાને આપવામાં હિચકિચાઈએ છીએ તો આપણી સાથે પણ ઘણી વખત એવું બને છે કે આપણા કામનું વળતર આપણને ઓછું જ મળે છે. તો આવી નાની નાની વસ્તુઓ છે કે જે law of attraction એક આખો વિષય બહુ અલગ છે, પણ તમે બધા જાણો જ છો અત્યારના યુગમાં લો ઓફ એટ્રેક્શનની જે વાતો છે એ લગભગ બધાને ખબર જ હશે. તો હું તમને એમ કહીશ કે આવી નાની નાની વસ્તુઓનું બી તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. એક ફોન આવી રહ્યો છે દર્શક મિત્રો, આપણે જોઈએ કે કોણ છે અને આપણી સાથે કોણ જોડાયું છે. હલો,
હેલો.
હાજી,
મેમ, ક્વેશ્ચન છે એક.
અચ્છા, તમારું નામ?
હાર્દિક.
હાર્દિકભાઈ કેવા?
હાર્દિક માયાવંશી.
અચ્છા, તમે ક્યાંથી વાત કરી રહ્યા છો હાર્દિકભાઈ?
નવસારી.
નવસારીથી આપણી સાથે હાર્દિકભાઈ જોડાયા છે. હાર્દિકભાઈ, આપનો પ્રશ્ન?
હા મેમ, ગવર્મેન્ટ જોબ માટે પૂછવાનું હતું.
અચ્છા, હા,
ચાર વર્ષથી ટ્રાય કરું છું.
પણ હજુ સુધી કંઈ નથી, થોડાક માર્ક્સ માટે રહી જાઉં છું, તો ગાઈડન્સ આપશો શું કરવાનું છે?
હા હા હાર્દિકભાઈ, તમે એક થી દસ આંકડાની વચ્ચે મને એક નંબર જે સૌથી પહેલા તમારા મનમાં ક્લિક થતો હોય એ મને આપો, હું તમને તરત જ તમારો ઉત્તર આપી દઉં.
એક નંબર.
ઓકે હાર્દિકભાઈ, હજુ વધારે મહેનત કરવી પડશે તમારે.
બરોબર.
તમે અત્યારે તમે જે મને કહો છો કે તમે ઘણા ટાઈમથી પ્રયત્ન કરી રહ્યા છો, પણ હું તમને એમ કહીશ કે થોડુંક મને પણ એવું લાગી રહ્યું છે કે ગવર્મેન્ટ જોબ માટે અત્યારે સમય હજુ પાક્યો નથી, એટલે કે તમારું નસીબ ઘડાયું નથી.
હમ હમ. બરોબર.
અને એના માટે હું તમને બહુ સરસ મજાની એક રેમેડી, મતલબ કે ઉપાય આપીશ, જે કરવાથી તમારી લાઈફમાં એક સારું પરિવર્તન આવશે અને જે તમારું જે બી તમારે કામમાં સફળતા જોઈએ છે એ કામમાં તમને સફળતા મળશે.
ઓકે.
સૌથી પહેલા હું તમને એમ કહીશ કે તમે સૂર્યને જળ ચડાવો. સવારે અગર તમે વહેલા ઉઠો છો તો નવ વાગ્યા સુધીમાં તમે સૂર્યને જળ ચડાવો.
ઓકે. હમ હમ.
એક બીજું કે ઘરમાં તમે કપૂર અને બે લવિંગની ધૂપ કરો, મતલબ કે તમે એક માટીના કોડિયામાં બે લવિંગ અને થોડું કપૂર બાળો. એ તમે આખા દિવસમાં કોઈ પણ સમય દરમિયાન કરી શકો છો અને ઘરના કોઈ પણ ખૂણામાં કરી શકો છો, સેન્ટરમાં પણ કરી શકો છો. અને એ બાળતી વખતે તમારે તમારા જીવનની આ જે ઘટના અને પરિસ્થિતિ છે જેમાં તમે વારે વારે અટકી રહ્યા છો એના માટેના અફર્મેશન, એટલે કે એ જ વખતે પ્રાર્થના કરવાની રહેશે કે આ નેગેટિવિટી મારા જીવનમાંથી રિલીઝ થઈ ગઈ છે.
ઓકે.
તમે આ ઉપાય કરો, કન્ટિન્યુ કરો, જુઓ પછી તમને કેટલું સરસ રિઝલ્ટ મળે છે અને જીવનમાં પરિવર્તન આવે છે. હાર્દિકભાઈ,
ઓકે મેમ.
બીજો કોઈ પ્રશ્ન છે હાર્દિકભાઈ આપનો?
ના મેમ.
સારું, તો હાર્દિકભાઈ all the best, God bless you.
Thank you ma'am.
હું ખૂબ શુભેચ્છા આપું છું તમને કે તમારું સપનું ચોક્કસ સાકાર થાય હાર્દિકભાઈ.
Thank you ma'am.
તો મિત્રો, આવી જ રીતે ઘણી બધી વખત એવા અનુભવો અને એવી ઘટનાઓ બી બનતી હોય છે આપણા જીવનમાં કે આપણે ખૂબ જ પ્રયત્ન કરતા હોઈએ છીએ, વારે વારે પ્રયત્ન કરતા હોઈએ છીએ, પણ આપણે ક્યાંક અટકી જઈએ છીએ, આપણે આગળ નથી જ વધી શકતા અને આપણે એવું વિચારીએ છીએ કે આટલી બધી મહેનત કરવા છતાં અથવા તો આટલા બધા સારા કામ કરવા છતાં પણ આવું મારી સાથે કેમ થાય છે? ઘણા બધા કારણો હોય છે આ વસ્તુના, પરંતુ થોડાક નાના મોટા ઉપાય સકારાત્મક વિચારો અને થોડુંક કોઈકનું ગાઈડન્સ આપણને મળે તો આપણું જીવન જે પણ દિશામાં આપણે સકારાત્મક પરિવર્તન જોઈએ છે એ દિશામાં હંડ્રેડ પર્સન્ટ પરિવર્તન આવે છે. અને બીજી એક વાત હું તમને દર્શક મિત્રો એમ કહીશ કે સુખ અને દુઃખ તો જીવનના બે પાસા છે, પૈડા છે. દરેકે દરેક આવતું દુઃખ કંઈક શીખવાડીને જાય છે આપણને. તો આપણા જે વિચારો છે એના ઉપર પણ આધાર રાખે છે આ બધી વસ્તુઓ. તો સકારાત્મક હંમેશા રહો. ઈશ્વર હંમેશા દરેક વસ્તુ સારા માટે જ કરે છે અને પરિવર્તન એ માત્ર ને માત્ર સફળતા અપાવે છે, કાં તો પછી આપણને કોઈક ખોટી વસ્તુમાંથી મુક્ત કરે છે. મિત્રો, દર્શક મિત્રો, એક કોલ આવી રહ્યો છે. આપણી સાથે કોણ જોડાયું છે આપણે જોઈએ. હલો, હલો,
હા, હું પેટલાથી દિનેશ શાહ બોલું બેન.
દિનેશભાઈ શાહ પેટલાદથી આપણી સાથે જોડાયા છે. દિનેશભાઈ, શું છે આપનો પ્રશ્ન?
શાહ. હા, તો મારા બેન બે પ્રશ્ન છે.
જી
એક પ્રશ્ન, મારો દીકરો છે, એનું નામ માલવ શાહ છે, જેની ઉંમર અત્યારે હાલમાં ટ્વેન્ટી નાઇન્થ એબાઉ છે.
જી હમ
હું એના મેરેજ માટેની વાત કરવા માંગુ છું મેમ.
અચ્છા દિનેશભાઈ, તમે મને એક નંબર આપો એક થી દસ આંકડાની વચ્ચે.
હા, એક ચાર નંબર.
જી દિનેશભાઈ, માલવભાઈ ના મેરેજ આ જ વર્ષમાં નક્કી થઈ જશે. દિનેશભાઈ, તમે બિલકુલ ચિંતા ના કરશો.
હા,
Two thousand twenty four December પૂરું થતા પહેલા તમારા માલવભાઈ શાહના લગ્ન કોઈક સરસ મજાની દીકરી સાથે એનું સગાઈ અથવા તો લગ્નની તારીખ નક્કી થઈ જશે દિનેશભાઈ.
બીજી એક જ વાત, બીજો એક ક્વેશ્ચન કરી લઉં?
હા બિલકુલ દિનેશભાઈ.
હા, હવે બીજો ક્વેશ્ચન એવો છે કે એ લગભગ છેલ્લા દસ બાર વર્ષથી એક જ જગ્યાએ નોકરી કરે છે, પણ એને પ્રમોશન નથી મળતું.
હા,
છે મિકેનિકલ એન્જિનિયર છે.
માલવભાઈની જ આપ વાત કરી રહ્યા છો?
હા, માનવભાઈની જ વાત કરું છું.
ઓકે, આપ ફરી મને એક નંબર આપો.
હા, છ નંબર.
બહુ સરસ નંબર છે અને છ નંબર સ્ટેબિલિટીનો નંબર કહેવામાં આવે છે ટેરોની ભાષામાં.
હમ
અત્યારે જ્યાં પણ એ જોબ કરે છે એ જગ્યા એમના માટે ખૂબ સારી છે, એમને ફ્યુચર બી ત્યાં આગળ બહુ જ સારું છે.
હમ
એ વાત અલગ છે કે પ્રમોશન મળવામાં મને હજુ પણ વાર લાગશે એવું હું તમને કહીશ. તરત ને તરત જે રીતે લગ્નની વાત મેં તમને કીધી કે એનું થઈ જ જશે, એ રીતે પ્રમોશન હજી મને લાગે છે કે થોડોક ટાઈમ રાહ જુઓ.
હમ
પણ કંપની ચેન્જ કરવાની મને જરૂર નથી લાગતી, કારણ કે આ કંપનીમાં મને વધારે સ્ટેબિલિટી અને વધારે સારું બ્રાઇટ ફ્યુચર જણાઈ રહ્યું છે.
હમ
બની શકે કદાચ છ મહિના પછી પ્રમોશન મળે.
હમ.
Okay, thank you madam, thank you, thank you.
Okay okay Dineshbhai. તો દર્શક મિત્રો, આપણા દિનેશભાઈની વાત કરીએ માનવભાઈ માટે કે જેમના લગ્ન અને પ્રમોશન. દર્શક મિત્રો, એક ફોન આવી રહ્યો છે, આપણી સાથે કોણ જોડાયું છે આપણે જાણીએ. હલો,
હલો.
હાજી, હલો, હાજી બોલો.
હા. હા, હલો. હા, હું રાજેશ પટેલ વાત કરું છું.
હા રાજેશભાઈ પટેલ, ક્યાંથી વાત કરી રહ્યા છો આપ?
હું મહેસાણાથી વાત કરી રહ્યો છું.
મહેસાણાથી વાત કરી રહ્યા છે રાજેશભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે.
હા, હવે
રાજેશભાઈ પટેલ, આપનો શું સવાલ છે?
જી, મારો સવાલ છે કે મારો છોકરો, એટલે મારું જે સંતાન છે, એનું વિદેશનું ઘણા ટાઈમથી અમે કરી રહ્યા છે, પણ અટકી જાય છે કંઈક ને કંઈક કારણે.
જી હા, અચ્છા, એક નંબર મને આપો આપ એક થી દસ આંકડાની વચ્ચેનો, અને એમનું નામ મને કહો.
હા. હા, અ, પાંચ નંબર.
અને એમનું નામ?
એનું નામ છે સુરેશ, સુરેશ પટેલ.
સુરેશભાઈ પટેલ, પાંચ નંબર. વિદેશના હંડ્રેડ પર્સન્ટ યોગ છે, પણ અટકાવ આવી રહ્યા છે એ પણ મને દેખાઈ રહ્યું છે.
હા.
હવે હું તમને એમ કહીશ કે એમનું વિદેશનું ક્યારે થઈ જશે.
હા.
અમારી સાથે જોડાયેલા જ રહેજો.
હા બેન.
આ વર્ષે મને નથી દેખાતું.
હા બેન. અ, બેન, આવતા વર્ષે થાય એમ છે એનું? કેમ કે અમે ઘણા ટાઈમથી એનો અ, ઘણા સમયથી અમે આ અંગે ટ્રાય કરી રહ્યા છીએ, પણ થતું નથી.
આ બે વર્ષમાં, આ બે વર્ષ હજુ પણ મને કોઈ આસાર નથી દેખાતા. પણ હા, વિદેશ અથવા મુવમેન્ટ અથવા બદલાવ અથવા જે એની જન્મભૂમિ છે એના કરતા કોઈક બીજી જગ્યાએ એનું જરૂર થશે.
હા.
જે મેં તમને પહેલા જ કીધું, પાંચ નંબર એને ચેન્જ બી આપશે. ટેરોટ કાર્ડના માધ્યમથી હું તમને એમ પણ કહીશ કે ભવિષ્યમાં વિદેશના યોગ અને ચાન્સીસ સો ટકા છે, પણ આ બે વર્ષ દરમિયાન મને નથી લાગતું હજી કંઈક એની ડેસ્ટની એટલે કે નસીબ ઘડાયું નથી, પણ સો ટકા એ ભવિષ્યમાં વિદેશ જઈ શકશે અને બહુ સરસ રીતે ત્યાં આગળ સેટ પણ થઈ જશે.
હમ. હા બેન. હા.
પણ આ બે વર્ષ તમે અત્યારે મને લાગે છે ત્યાં સુધી કંઈક બીજી દિશામાં અથવા તો જે પણ વસ્તુઓ તમે કરી રહ્યા છો વિદેશ મોકલવા માટે, એમાં કંઈક પરિવર્તન લાવવાની કોશિશ કરો અથવા થોડીક વધારે મહેનત કરો તો સારું છે.
જી બેન. જી. જી બેન. જી બેન, તમારો આભાર બેન. હા. હા બેન.
તો દર્શક મિત્રો, ઘણી બધી વખત જ્યાં સુધી આપણી ધરતી ઉપર આપણા દાણા પાણી છે ત્યાં સુધી આપણા આપણે બહાર નીકળવાનું થવાનું જ નથી. આપણા જે પ્રયત્નો છે એ આપણે કરતા જ રહેવાના છે. નસીબ કોને ક્યાં ક્યારે લઈ જશે આપણને ખબર નથી, પણ હા, આપણે એવું ઈચ્છીએ કે સૌનું સારું થાય, ભલું થાય અને સૌ સુખી રહે. તો દર્શક મિત્રો, તમે આજે જોયું કે દૂર દૂરથી કેવી રીતે દર્શકો અમારી સાથે જોડાય છે અને પોતાના પ્રશ્નોના ઉત્તર અને સમસ્યાઓનો ઉકેલ મેળવે છે. તમે પણ નીચે આપેલા નંબર ઉપર અમારી સાથે જોડાઓ, સંપર્ક કરો, તમારા સવાલોના જવાબો મેળવો અને સમસ્યાઓનો ઉકેલ પણ પ્રાપ્ત કરો. મારી સાથે ટોક વિથ ટેરોટમાં દીપા જોશી. જોતા રહો બુલેટિન ઇન્ડિયા. નમસ્કાર.